આ મારું GJ 2 હા.
હારું, આજ તો હવારનો ટોકા પાડી પાડીને થાકી ગયો, પણ એકેય ઘરાક આવતું નહીં. હારું, શું કરું છું? કોઈક આઈડિયા કરવો પડશે હારું. હા, એક આઈડિયા છે હારો, એક કરું તો ગમ બાદ જવું પડશે.
पैसा ही पैसा होगा।
મસ્ત પ્લાન હે.
હેડ છોકરા, આજ તો આપણે ગમમાં જઈને આયા ને, એટલે હવે તો આપણે બધા પતંગ જતા રહો. આજ તો તું જો ખાલી હમણાં હોજ પડતે પડતે જો બે જા આપણે. એ તો બધા હાથે હાથે દોડતા દોડતા લેવા આવશે આપણા પાસે પતંગ. હા, આજ તો જો ખાલી, આજ તો એક મસ્ત જુગાડ કર્યો છે આજ તો પતંગનો. આજ તો બધા જતા જ રહેશે ત્યાં.
હા, એમ પતંગની દુકાન.
આયા, આયા, આયા. બોલો ભાઈ, એવું થયું?
કોક સાચી વાત છે, ગામમાં મેં વાત વાપરી હતી
હેની?
પતંગવાની.
પતંગની જે વાત સાચી જ છે ને, આપણે તો
આપણે લેવાના હતા.
કેટલા લેવાના હતા?
પેલા જોઈ તો લઈએ.
એ જોવા ના હોય યાર, અમારે એમાં ને એમાં અમારા પાસે પતંગ બાગરું ખોટા.
હાર તાર હેડો, ચાલ કાઢી લ્યો.
પણ એકના 10 રૂપિયા આવું પાછા.
વાંધો નહીં, આલી દેશું પૈસા તો.
આપણે પતંગ તો ચાર લેવાના હતા ને તમારે?
હા હા, ચાલ જ આપડે.
એક, બે, ત્રણ. એક આ કાગળ આલુ ચાલશે?
ચાલશે ચાલશે.
હા, લે. અને પૈસા તો તમારા કાકા આલવાના હોય ને?
હા, મારા કાકાને ખાતામાં લખી દેજો.
હા, વાંધો નહીં, હેડો. તારા કાકા આવશે તો હું લઈ લઈએ પાછું.
હા હા.
40 રૂપિયા છે પાછા હો. જો ત્યાં શું થતા રહે ને આપણા તાણ બસ આપણો જુગાડ એટલે.
હા જગદીશભાઈ, મેં કહ્યું કે ગામમાં વાત સાંભળી હતી એનું, તે સાચી હે?
હા, બોલો. અરે વાત તો સાચી જ છે ને.
તાન મને બે ત્રણ જ્યાં પતંગ આલજો તાન.
બે ત્રણ જેવા?
હા,
ત્રણ હાલ દો હેડો. લે, એવો લેવો પડશે વળી.
એક હજાર મળ્યું એ રાખો. હવ.
અરે લાવો તાણ. લે, આ પૈસા હતા ભાના ખાતા નાખી દો ને.
ના રે, માર પાન લ્યો.
લા હા, લે છોકરા, પૈસા પકડજે, તું પૈસા પકડ.
હા, હું જઉં તાન, કાલ લેવા આવ્યો પાછા બીજા પતંગ.
હા હા હા, જોયું આપણું જુગાડ? મેં નતું કીધું, આપણે પતંગ જતા રે બધા. હવે રોજ આપણે આવું જ કરવાનું, અફવા ફેલાવાનું એટલે બધા લઈ જાય.
હા, પતંગ પતંગ છે, મસ્ત મસ્ત પતંગ છે.
પણ એ ફાડી નાખશો, ફાડી નાખશો યાર, કોઈને નહીં જોવા દેતો ને તમે જોવા માંડ્યા યાર. બોક્યો તો ખરા પેલા.
અરે પતંગ હું ભાવ રાખો છો? તમારે કોક વાત વાપરી છે કે કોક જાદુ પતંગ રાખો છો?
જાડી પતંગ રાખી જ છીએ ને તાણે. પતંગની વાત કરો, અરે પતંગ તો એ જાદુઈ પતંગ શું યાર, તે આમ સગાશો ને ગામમાં, આખા આપણા ગામમાં કોઈને તાકાત નહીં કે તમારે પતંગ કાપી શકે.
ઓહો હો, આવા કેવા જાદુ પતંગ આયા છો? હું તો બંકાના પતંગ, પછી પેલા વિક્રમ રાધાના પતંગ એવા બધા વાપર્યા હતા. આ નવા પતંગ આયા છો, મેં વાત વાપરી હતી એટલે મેં કીધું લેવા જવા દે ને, મારે ચંદુ ઉડાડે ને.
આ
તો ખોશ ખોશ થઈ જાય.
વાત સાચી છે. અને આપણે પતંગ તો ખાલી ડગે રાખ્યો ને તો કોઈ તાકાત નહીં કાપી કે જાડી પતંગ અને કપાય ને તો પતંગ મફત લઈ જાય અને પૈસે પાછા લઈ જાય ને પાંચી કપાય તો.
હા,
ઓહો,
હારું, તને હું ભાવ રાખો એક પતંગનો?
એક પતંગનો 10 રૂપિયા.
ઓહો હો, અલા 5 રૂપિયા પતંગ તો ઘણાય મળે છે.
હા તો જો હાલતા હોય લઈ લેતા, જો આ પતંગ જો આડ જો હાલતા હોય લેતા આવતા જો પહોંચી ગયો ને.
ના ના, મારા પતંગ તો લેવા આવ્યો છો, પણ મારે પતંગ તો લેવા જ પડે કે નકર પાછો ચંદુરો હાય કે નહીં મારે કામ કરવો કે તમે તો પતંગ નહીં લઈ આવતા કે કોઈ કરતા નહીં કે ઉતરો એમ.
અને તમારે ચંદુ પાછો ચાર પતંગ લઈ ગયો તો તમારા ખાતામાં.
હે, મેં ખાતામાં લઈ ગયો તો?
તાણ પેલો તમારો પેલો કોનો છોકરો પેલો અરુણ એ લઈ ગયો છે ત્રણ પતંગ.
એ તો અરુણ લઈ ગયો તો.
ઓહો
એ તો આપણા જીગાનો ભાઈ અરુણ છે.
ઓહો ઓહો રે જ.
એ હા, હવે તારે એક કામ કરો, પતંગ તો નહીં લેવા, ચંદુ લઈ ગયો હોય તો મારા કા પતંગ લેવા હતા?
હા એવું અરે લઈ જાઓ કે યાર, હો કે લઈ ગયો તમે લઈ જાઓ. આટલા પડ્યા સુધી પૈસા તો બાકી તો 40 રૂપિયા હોય, 40 રૂપિયા,
તે કોઈ પૈસા પૈસા બાકી હો? 40 રૂપિયા?
40 રૂપિયા,
અરે આ એક બે પતંગ લીધા હોત તો હાલો તો, આ તો ચલાય. 40 રૂપિયાના પતંગ લઈ ગયો તો.
40 રૂપિયા ના લઈ ગયો તો યાર પતંગ.
હા, લો તને 40 રૂપિયા હાલો તો. લો 40 રૂપિયા રાખો.
હા હા બરોબર બરોબર.
હવે તાર મારે ચંદુ ઘેર જઈને બોલવો પડશે કે હું પતંગ લાવી હોય નતો તે જાતે પતંગ લઈ જજો.
લે અને દોરી બોરી જોવો ને તો આપણે બે દામ દોરી લાવવાની છે પાછી હો.
આવ્યો કયો મસ્ત દોરી લાવજો પાછા, આખા ગામમાં કોઈ કાપી ના ખાય એવી દોરી લાવજો.
બધા કાપવાની શું વાત કરો છો? કોઈ આમ ખાલી આવશે ને એટલે અરે કેસ થતો તો કપાઈ જવાય એનું, એવી દોરી લાવવાની છે, કરંટ વાળી, કરંટ વાળી.
હા, કરંટ વાળી આ વાળી નવી દોરી આવી, કરંટ વાળી દોરી.
તાણ નવી નવી.
હા, મારે જવો આવા ઘેર જવો તો આ ચાંદુ પાછો પતંગ ચગાવવાના આવી ગયો છે ઘેર, હજી અડધું કામ બાકી છે.
બરોબર, જો તમે આવજો હો.
હાલો યાર,
જોઈને આપણો આઈડિયા કામ કરજો કે ના કરજો. હું નહોતો કહેતો કે આપણે પતંગ જતા રહો બધા. અને આટલા કેટલા વધ્યા? ચાર પતંગ વધ્યા છે. હવે કોઈક આવે ને તો આપણે એને યાર ફટકારી મારી એ પતંગ ગાળી દઈએ ને. હવે કોણ આવશે?
આ તો બહુ કાયો થયો તો પેલા ઉપર જબ્બર કાયો થયો, એટલે મારા વગર નહીં રહેવાનો.
ભાગી જ નાખવાનો છે એને તો.
તાન કેવા પતંગ આલા છો, આ ફાટી જાય એવા પતંગ આલા છો.
હાચી વાત છે, અમાર તો પતંગ કપાઈ ગયા બધા આપડો તો.
અરે આ ગાભા તો ઉપડ્યા.
અલે પેલા જગદીશ ના તો જાઉં છું, ચો પતંગ આલા હતા કોઈ મારા જાદુ એ પતંગ છે કે કદી ના કપાય નહીં એવું બધું કહેતો હતો.
તાણ.
અરે તમે શું વાત કરો છો એની? એ તો એના પતંગનો વેપાર નતો થતો ને એટલે જુઠ્ઠું બોલીને તો તમારા પાસે વેપાર કરવા માટે જુઠ્ઠું બોલ્યો હતો.
અલે આમ
એને તો અફવા ફેલાતી ખોટી ખોટી, જાદુઈ પતંગ જાદુઈ પતંગ કરી.
હા, જગદીશ તો મારો હારો બકાઈ ગયો.
કેમ, શું થયું?
મારા પાસે 50 રૂપિયા લઈ જાય કે પતંગ છે ને, મારા પાસે જાદુઈ પતંગ છું, આમ પતંગ કપાયા નહીં એમ કેતા.
તને એકલા નહીં બકાયો, આને બકાયા છે.
અમણીએ બકાયા છે.
એ આ એક આ છે.
એ બકા જબરજસ્ત, આ તો થાપો ને થાપો છરવે છે એના તો એવો મારો છે ને.
હેડ જા જલ્દી હેડ જો, મારા તો રી નહીં રે આજે જબર મારવાનો હો.
આમ પેઢી બેડી હવે ખરી કાઢીએ,
હેડ આજ તો હેડો બધા, હેડો હેડો બધા
આમ પેઢી બેઢી હવે ખરી
ચલો
આજ તો.
કાઢીએ.
ચલો ઉધર.
હા, હેડો બધા, હું આવશું અંગત, હેડો.
આ તો
હા, આજ તો પેઢીઓ બેઢીઓ હવે ખરી કરવાની છે.
બાને કર લે, બાને કર.
અરે તો જો બને કર. અરે
તપા ભાઈ જાજો જગદીશ, બહાર કાઢીને બહાર કાઢ.
અલે કોણ આવી છો? લે કોણ બખાડા કરે છે ચકા?
આયો અમાય તું હે, તું હે, તું હે.
અરે બાજુ.
એ.
આપણે હાડું નાહવું પડશે ને, કારણે માણી માણી તોડી નાખશી. દોડ.
અરે યાર પકડો લે, પકડો. અરે જો, જો, પકડો.